કોઈ બેઠો બંદા ખાખમાં તું, માથે ત્રિવેણીના તાપ પડે. ભાઈ નહીં મળે રે, નહીં મળે. ને ઓલા પુરખા મૂલ એના શું કરે રે? મોતી પડ્યું છે ભાઈ આ મેદાન વચમાં, ઓલા મૂર્ખા મૂલ એના શું કરે રે, શું કરે? સંત ઝવેરી એ જો મળે તો, સંત ઝવેરી ઝવેરી જો મળે. કોઈ બેઠો બંદા ખાખમાં, માથે ત્રિવેણી તાપ પડે રામ. એ ખોમા હિરલો હાથમાંથી આવે અવસર ફરી નહીં મળે. કરે રાખી રતીને ગુરુ વિના જ્ઞાન ભાઈ ક્યાંથી જડે રે? આ સમજણ વિના નર કરે રાખી રતીને ગુરુ વિના જ્ઞાન ક્યાંથી મળે? પારસ મણીના મણીના પારસ મણીના પારખા જેમ લોઢાને કંચન કરે, લોઢાને કંચન કરે, એ ખોમા હિરલો હાથમાંથી આવે અવસર ફરી નહીં મળે રે. કોઈ બેઠો બંદા ખાખમાં તું, માથે ત્રિવેણીના તાપ પડે. એ તરી ઉતરવું પ્રેમથી રે જેમ જલમાં, એ તરી પ્રેમથી રજે જલ માથે ગાજ કરે રે. કુંભ કાયા કાચો કાચો, કુંભ છે અમીરસ નૂર જરે રામ. અમે ખોબો હિરલો થી આવો અવસર ફરી નહીં. આ કહે તિલકદાસ, સુરા સંગ્રામે મરદી વાતો મોજું માણે રે. આ કહે તિલકદાસ, સુરા સંગ્રામે મોજું કરે રે. ઈ તો નામને કાજ વેતરે, નામને કાજ વેતરે. એ ખોમો હિરલો હાથમાંથી આવો અવસર ફરી નહીં મળે રે. કોઈ બેઠો બંદા બંદાજી, ખાખમાં માથે ત્રિવેણીના તાપ પડે. જી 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 જી. આંખોમાં હિરલો હાથમાંથી આવો અવસર ફરી ભાઈ નહીં મળે રે, નહીં મળે રે, નહીં મળે રે. બોલીએ સદગુરુ ભગવાન કી જય.
એક ઘડી આધી ઘડી ભાવ ભજનમાં જાય, પલ ભલી સતસંગની જીવ જમના ધક્કા ન ખાય. કબીરા દર્શન સંત કા સાહેબ આવે આજ, લેખે મેં વહી ઘડી બાકી કે દિન બાદ. રવિદાસ ભગતિ કઠિન હૈ જૈસે ખાંડા ધાર. અહંકાર છૂટ્યા સો યુગર્યા, અહંકારે બાંધ્યા અવતાર. ધીમે ધીમે જલ્દી ઉગાડ દો. એ રામ ભજા તેને પ્રથમ પડિયાણ ઘણ સંકટ એવું જી. રામ ભજા તેને પ્રથમ પડિયાણ ઘણ સંકટ એવું હેજી. અંગાડું અડધું રે લેવું રે સાધુ ભાઈ, એ અંગાડું અડધું લેવું રે સાધુ ભાઈ, રામ રાખે એમાં રેવું જી. રામ રાખે એમાં એવું સંસારમાં કોઈને કાંઈ ના કેવું રે સાધુ ભાઈ, રામ રાખે એમાં રેવું જી. એ ક્રોધ કરીને હરો નામ રામનું ના લેવું જી. ક્રોધ કરીને હરણા કંસ કો નામ નારાયણનું ના લેવું જી. મારવો પુત્ર કેવું રે સાધુ ભાઈ, એ કારણ બન્યું જુઓ કેવું રે સાધુ ભાઈ, રામ રાખે એમાં રેવું હે જી. રામ રાખે એમ રેવું સંસારમાં કોઈને કાંઈ ના કેવું રે સાધુ ભાઈ, રામ રાખે એમાં રેવું. એકલી હાલી કાઢે ઉપાડી, કોણ આવે ને કોને કેવું જી.
એટલી હાલી કાંધે ઉપાડી દેવું હેજી દેવું રે સાધુ ભાઈ, એને દાણ મસાણનું રે દેવું રે સાધુ ભાઈ, રામ રાખે એમ રેવું હેજી. અજ્ઞાનની હોય આટી અંતર હૈયામાં ગયા છે હારી રે સાધુ ભાઈ, એ આમ ગયા છે હારી રે સાધુ ભાઈ, નિર્ગુણ કી ગત ન્યારી હેજી. એ ચૌદ બ્રહ્માંડ એક વિશ્વ બ્રહ્માંડ રહ્યા છે રામને પોકારી હેજી.
किसका सहज नहीं। हरि नाये भजन विना धीक धीक नर नारी, धीक धीक उमरिया गमारी। हरि नाये ભજન વિના ધીક ધીક નર નારી। પતિ વિનાયન શોભાન દેવે ધીક ધીક નારી। હરિ નાયે ભજન વિના ધીક ધીક નર નારી। રજ રે વિના ભાઈ કેસા હે રાજપૂતાય, રજ રે વિના ભાઈ ક્રિયા રે વિના જોગી અવધૂતા હરિ નાય ભજન વિના દીક દીક નરના ગુણ કાનો બેટો બાઈ કોને બાપ કહાવે? ગુણ કાનો બેટો બાઈ કોને બાપ? ગુરુ રે વિનાનો શિષ્ય જ્ઞાન ક્યાં?
કી જય.
જાટાવાડાથી આવેલ અરવિંદસિંહ દરબાર.